દેશને આઝાદ થયા પછી સૌથી વધારે સમય દેશના પ્રધાનમંત્રી તરીકે માન્ય નહેરુજી રહ્યા, 18 વર્ષ. પછી 16 વર્ષ માન્ય ઇન્દિરાજી રહ્યા અને માન્ય મોદીજી 11 વર્ષ પૂર્ણ કરે છે. પણ જે 18 વર્ષમાં કામ થયા નહોતા, જે 16 વર્ષમાં કામ થયા નહોતા, એટલા સર્વાંગીણ સમતોલ એવા કામો 11 વર્ષમાં થયા છે. જમીન ઉપરના રહેતા ગરીબ માણસોથી માંડીને ચંદ્રયાન સુધીની પ્રગતિ ભૂતકાળમાં ક્યારેય થઈ નથી. અશક્ય લાગતા એવા કામો કે રામ મંદિર ક્યારેય નહીં થાય, 370 ક્યારેય હટશે નહીં, CAA ક્યારેય અમલમાં નહીં આવે, આવું બધું વર્ષોથી ચાલતું હતું. અને માન્ય નરેન્દ્રભાઈ મોદી આવ્યા પછી આ બધી જ અશક્ય લાગતી બાબતો એ સાકાર થઈ ગઈ છે. એટલા માટે એમના માટે કહેવાય છે કે મોદી હતો મુમકિન હે. જે અશક્ય લાગતી બધી બાબતો એમણે સાકાર કરી છે. એટલે સ્વપ્નને સાકાર કરનાર માણસ, આફતને અવસરમાં ફેરવનાર માણસ, એમના કાર્યકાળ દરમિયાનમાં આર્થિક સિદ્ધિ, દેશમાં તમે જુઓ તો કેટલી પ્રતિકૂળતાઓ અને છતાં એમાંથી સ્થિરતા લાવીને મેક ઇન ઇન્ડિયા દ્વારા આત્મનિર્ભરનું સૂત્ર આપીને એનો અમલ કર્યા પછી 14મા દેશ 11મા નંબરે હતો આર્થિક સ્થિતિમાં વિશ્વ લેવલે. માન્ય વડાપ્રધાનશ્રીના સમયગાળા દરમિયાન જ દેશ પાંચમા નંબર પહોંચ્યો અને હમણાં જ એ ચોથા નંબરે પહોંચ્યો છે. વિશ્વમાં અશાંતિ છે, રશિયા, યુક્રેન, ગાઝા, ઇઝરાયલ, એની ઘણી અસરો પડતી હોય છે વૈશ્વિક લેવલે, પણ છતાંય અને હમણાં જ આપણે પણ એક નાનકડા યુદ્ધમાંથી હમણાં જ પસાર થયા. આ બધું હોવા છતાં આર્થિક ક્ષેત્રે નિકાસ વધારવી, જીડીપી વધારવી, ગરીબોનું પણ ધ્યાન રાખવું, વિદ્યાર્થીઓનું પણ ધ્યાન રાખવું, જેને ઘર નથી મળ્યા હોય એનું પણ ધ્યાન રાખવું, જેને શૌચાલય નથી મળ્યા એનું પણ ધ્યાન રાખવું, આ બધી બાબતોમાં સફળતાપૂર્વક માન્ય નરેન્દ્રભાઈ મોદીએ 11 વર્ષ પૂરા કર્યા છે. એ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીએ આખા દેશની અંદર જિલ્લા કક્ષાએ આ પ્રકારે એમની સિદ્ધિઓનું વર્ણન કરવા રાખેલ પ્રેસ કોન્ફરન્સમાં પાર્ટીની સૂચનાથી આજે હું ખેડા જિલ્લાના હેડક્વાર્ટર નડિયાદે આવ્યો છું અને બધી સિદ્ધિઓ મેં વર્ણન કર્યું છે.